વાગરા પોલીસે ગણતરીના સમયમાં જ આરોપીની ધરપકડ કરી હતી વાગરા તાલુકામાં આવેલા વિલાયત ગામ રહેતા હસમુખ ઉર્ફે પ્રકાશ અંબુ વસાવાની માતાનો વિસ્તારમાં જ મકાન આવેલું છે દરમ્યાનમાં હસમુખનો ભાઈ પ્રવીણ ઉર્ફે મુકેશ અંબુ વસાવા તથા ભત્રીજો જયેશ વસાવા તેમની માતા સુમીબેનના પતરાનું કામ કરી રહ્યા હતા તેવડાએ હસમુખે તેને તું કેમ મકાનનું કામ કરે છે તું જુદો રહે છે હું પણ જુદો રહું છું તો તું કેમ તે ઘરને બનાવી તેમાં રહેવા આવવાની વાત કરે છે એ ઘરમાં બંનેનો ભાગ છે જેથી ભાઈ પ્રવીણ તેમજ ભત્રીજા સાથે તેમની તકરાર થતા મામલો ગરમાયો હતો બંને હસમુખને માર માર્યો હતો પ્રાથમિક તબક્કે તેઓ ભત્રીજા હુમલો કરી હત્યા કરી હોવાની વાગરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધા પોલીસે બંને આરોપીઓની ગણતરીના સમયમાં જ ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી મૂક્યા હતા જો તમે આ ફેસબુક પર જોઈ રહ્યા છો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ડિજિટલ યુગ હર હંમેશ જનતાની સાથે